સુરતમાં પાટીદાર અનામત આંદોલનમાં થયેલા કેસના મામલે પાટીદાર અનામત આંદોલનમાં સુરત એપી સેન્ટર રહ્યું હતું વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રતિક્રિયા આપી છે ગુજરાત સરકારે કેસ પરત ખેંચવાના કરેલ નિર્ણયને ખૂબ જ આવકાર્ય છે સરકારે આ પહેલા ભાગમાં અનેક કેસો પરત ખેંચવામાં આવ્યા છે આ બીજા ભાગમાં કેસો પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે સરકારનો આભાર માનું છું અને તેમનો આ નિર્ણય આવકારદાયક છે તેવું કુમાર કાનાણીએ જણાવ્યું હતું આંદોલન યોગ્ય હતું તેનાથી સમાજને અનેક લાભ થયા છે આંદોલન સમાજના લાભ માટે કરાયા હતા આ કોઈ ક્રિમિનલ કેસો નથી આંદોલનના કેસો છે સમાજની જે માંગણી હતી એ માંગણીના આધારે કેસો પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે આંદોલન પૂરું થયું પછી સમાજના દરેક આગેવાનો રાજકીય પ્રતિનિધિઓ પાટીદાર અનામત આંદોલન સમિતિ મળીને સરકારને અવારનવાર રજૂઆત કરી હતી આ ચૌ આ ચૌદ સિવાય હજુ પણ જે કોઈ કેસો બાકી હશે તે પણ ટેકનિકલ અને કાયદાકીય રીતે વિચાર

એમાં ઘણા બધા કેસો આ પહેલાં પણ ખેંચાયા હતા થોડા કેસો બીજા વધારે પરત ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે હું મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવકારું છું કે પાટીદાર અનામત આંદોલનમાં જે કંઈ યુવાનો પર કેસ થયા હતા એમણે આજે પરત ખેંચ્યા છે ખૂબ સારો નિર્ણય છે અને નિર્ણયને હું આવકારું છું